નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાના ગરાડુ પ્રાથમિક શાળામાં ફરજ નિભાવતા ગુલાબસિંહ મુનિયાનો વય નિવૃત્ત સમારોહ શાળાના પ્રાંગણમાં યોજાયો. ધારાસભ્ય મહેશ ભુરિયા, એપીએમસી ચેરમેન ફતેપુરા નિલેશ મોનિયા, જિલ્લા શિક્ષણાધિકારી મહીસાગર ઉપસ્થિત રહ્યા. ઝાલોદ તાલુકામાં આવતા ગરાડુ બોર ફળિયા વર્ગ 2 પ્રાથમિક શાળાના આચાર્ય ગુલાબસિંહ બી મુનિયાનો વય નિવૃત્ત સમારોહ આજ રોજ 12/10/2025ના રોજ શાળાના પટાંગણમાં રાખવામાં આવેલ હતો. આ નિવૃત્ત સમારોહમાં ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા, એપીએમસી ચેરમેન ફતેપુરા નિલેશ મોનિયા, જિલ્લા શિક્ષણાધિકારી મહીસાગર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રોગ્રામમાં વિશેષ ઉપસ્થિત સૌ લોકોએ ગુલાબસિંહ મુનિયાના જીવન ચરિત્ર કેમ ઉપયોગી છે તેમજ તેઓ સમાજને તેઓ કેવી રીતે સમર્પિત છે તે વિશે વિસ્તૃત માહિતી આપતા સંસ્મરણો વાગોળ્યા હતા. આજના નિવૃત્ત સમારોહને યાદગાર બનાવતા ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા પાંચ ઓરડા બનાવવા 66 લાખની ગ્રાન્ટ આપી હતી. ગુલાબસિંહ મુનિયાનો જન્મ ગરાડુ ખાતે 15/8/1967ના રોજ થયો હતો. તેઓ પ્રાથમિક શિક્ષણ ગરાડુ અને માધ્યમિક શિક્ષણ મીરાખેડી ખાતે મેળવ્યું હતું. તેઓની પ્રથમ નોકરી 9/8/1986ના રોજ ધાવડિયા ખાતે કરી. ત્યારબાદ 1/12/1998થી પોતાની જન્મભૂમિને કર્મભૂમિ બનાવી બોરફળિયા વર્ગ 2માં નિવૃત્તિ સુધી પ્રાથમિક શાળામાં આદર્શ શિક્ષક તરીકેની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી બાળકોને આદર્શ નાગરિક બનાવવા માટેની જવાબદારી નિભાવી હતી. આજના નિવૃત્ત સમારોહમાં શિક્ષકો, સરપંચો તેમજ ગ્રામજનો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહેલ હતા. આજના નિવૃત્ત સમારોહમાં ગુલાબભાઈ પોતાનું જીવન સમાજના વિકાસ માટે અને તેના ઉત્થાન માટે સમર્પિત થઈ જીવે તેવું ધારાસભ્ય મહેશ ભુરિયા સહિત સૌ આગેવાનોએ સૂચન કર્યું હતું. નિવૃત્તિ સમયમાં સમાજને નવી દિશા આપી તેની પ્રગતિ માટેના કાર્યો કરે તેવું પણ સૂચન આમંત્રિતોએ કર્યું હતું. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.